સમય અને શાંતિને સ્વરૂપ આપતી કૃતિઓ: બીસ્પોક આર્ટ ગેલેરીમાં સતીશ ગુપ્તાનું ‘Haiku of the Still Mind’. ‘Haiku of the Still Mind’ પ્રદર્શન એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી બીસ્પોક આર્ટ ગેલેરીમાં: ચેતના, સતતતા અને કલાત્મક હાજરીનું અન્વેષણ. અમદાવાદની સમકાલીન કલા જગતમાં એક વિશિષ્ટ અને શાંત અનુભવ લઈને આવી રહી છે બીસ્પોક આર્ટ ગેલેરી, જે પ્રખ્યાત ભારતીય કલાકાર સતીશ ગુપ્તાનું solo art exhibition ‘Haiku of a Still Mind’ રજૂ કરી રહી છે. આ પ્રદર્શન એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી દસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી અમદાવાદ સ્થિત બીસ્પોક આર્ટ ગેલેરી ખાતે યોજાશે. પ્રદર્શનનું ક્યુરેશન અને પ્રસ્તુતિ ગેલેરીના સ્થાપક દેવેન ગવારવાલા દ્વારા કરવામાં આવી છે. ઓગણીસો સુડતાળીસમાં નવી દિલ્હીમાં જન્મેલા સતીશ ગુપ્તા ભારતના સૌથી બહુઆયામી અને વિચારશીલ સમકાલીન કલાકારોમાંના એક છે. તેઓ ચિત્રકાર, શિલ્પકાર, કવિ, લેખક, કેલિગ્રાફર, ડ્રાફ્ટમેન, મ્યુરલિસ્ટ અને ડિઝાઇનર તરીકે જાણીતા છે. તેમની કલા પ્રેક્ટિસ ઝેન તત્વજ્ઞાન, આધ્યાત્મિક ચેતના અને ધ્યાન, મન શાંતિથી ઊંડે પ્રભાવિત છે. બીસ્પોક આર્ટ ગેલેરીના સ્થાપક દેવેન ગરવારવાલાએ કહ્યું કે ‘Haiku of the Still Mind’ ધ્યાનપૂર્વક જોવાની પ્રક્રિયા વિશે છે.
હા, મારું નામ દેવેન ગવારવાલા છે. હું આ બીસ્પોક આર્ટ ગેલેરી જે સિંધુ ભવનમાં છે એનો ફાઉન્ડર છું, ગેલેરિસ્ટ છું.
ખાસ આજની આજના ગેલેરી છે, ખાસ દેવી દેવતાઓ ઉપર છે, અ, શું કહેશો?
જી, આજે આપ જોઈ શકો છો, ભોલેનાથથી લઈને દેવીથી લઈને આપણે ઘણા બધા સ્કલ્પચર્સ છે. વિષ્ણુ નારાયણ પણ અહીંયા છે પેઇન્ટિંગ સ્કલ્પચરમાં. એટલે આપણે તમામ પ્રકારના આપણે રાખ્યા છે આપણે કલાની વસ્તુઓ, જેમાં પેઇન્ટિંગ્સ, ડ્રોઈંગ્સ, સ્કેચીસ, પછી સ્કલ્પચરની વાત કરું તો ગોલ્ડ ફિનિશ, સિલ્વર ફિનિશ, પતીના બહુ બધા ટાઈપના છે. એમાં કોપરથી લઈને બ્રોસ, બ્રાન્સથી લઈને કોપર, બધા આપણે ઘણા બધા છે, બ્રાસ ને બધાના.
અંદાજે કેટલી શિલ્પો હશે અને કેવી કિંમત?